મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ, સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આજનો દિવસ એટલે કે ભાઈ અત્યારે વાગ્યા છે સાંજના 4:30 અને 4:30 વાગે આપણે વ્લોગ શરૂ કર્યો છે. એમ કે શું ખબર સવારનો વ્લોગ શરૂ કરવાની આમ મન જ નહોતું થતું. તો અત્યારે ભાઈ આપણે વ્લોગ શરૂ કર્યો છે અને જો અત્યારે ફ્રીજમાંથી 3 ગ્લાસ આપણે બનાના શેકના કાઢ્યા છે, એટલે કે આપણે ઘરે કાલ બનાવ્યું હતું અને આજ પાછું મેં ફરી પાછું 3 ગ્લાસ બનાવ્યું હતું, કાલ 2 ગ્લાસ બનાવ્યું હતું. તો જો 1, 2 અને 3 માથે બદામની અને અંદર પણ બદામ, ઘણી બધી બદામ નાખી છે અને ડ્રાય ફ્રૂટ, દ્રાક્ષ ને એવું બધું નાખ્યું છે, થોડાક ચણા અને કેળું અને દૂધ, બધું આ પ્રોટીનથી ભરપૂર. સવારમાં પણ એક ગ્લાસ પીધો હતો અને અત્યારે સાંજકનો સમય થઈ ગયો છે, પણ એવું છે આજ કેળા ખૂટક્યા એટલે કાલ નહીં બને, આજનો દિવસ જ છે. તો બધાને આપણે ફટોફટ, એમાં 3 વ્યક્તિ છે તો ત્રણેય એક બદામ શેક પી જાય, એટલે બનાના શેક પી જાય. હવે એક લઈ લો તો એક પડી જશે. ભાઈ વાહ, ભાવશે?
હે?
ભાવશે?
હા, સાખું શું લાગે એવો હાસો.
કાલ તો તમે નતા ને, કાલ અમે પી ગયા હતા. આ પછી ઘરની કેળ નો છે એટલે તો ઓલા કેળા જેવું ન થાય, આ થોડાક કેળા શીકણા આવે.
બધાને જય માતાજી. તો હું તીનાના લઈને આવીશ. તો આમાં શું છે?
બનાના.
સારું છે.
મસ્ત મસ્ત.
સમજી દે.
કા
આમ આમ કરવા
ખાવાનું થોડું પીવાનું
પીવાનું છે. હવે જા
તીર્થુભાઈ,
તીર્થુભાઈ તમારા મત પાઈ જોઈએ, બહુ ન પીવે એવું, ભારે ભારે હશે બધી વસ્તુ.
તો સમજી દે ને તો પાઉં.
અહીં ડોડા શીખવાના
તીર્થુ માટે સમજી જોઈએ છે અમને.
તે થોડે
આવી હાલ. આ ચાલો તો ગ્લાસ.
એક ગ્લાસ હું પણ પી લઉં.
તો અત્યારે ડોડા ફોલવા બેસી ગયા છે. ઉનાળાના ડોડા કોઈને હોય તો અમારે હારું મોકલાવજો, અમારે નથી, અમે હગાવાલાને લાયા છીએ. કિરણબેનને નાખીને અને શેકવા મૂકી દીધા.
વાહ, ધોળા ડોડા.
ધોળા.
હકાવાલા જે હોય મોકલાઈ ગયો. હા, લે લે લે. આ હા હા,
મારે ને મારે ને
બટા નીંબુ છે.
મારે ને.
લે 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 લે, ખાઈ જાવ ખાઈ જાવ ખાઈ જાવ. આ હા હા, વસોડે.
આની જાણીની હોય એવી ફડાફડી થાય.
હાલો
વાહ વાહ વાહ,
કાંઈ નીંબુ આયા.
મસ્ત મજાના ડોડા શેકાઈ જશે. હાલો બધાય ખાવા ડોડા.
તું પેલા દાંત કાઢે.
બધા માટે એક એક જ શેક્યો છે.
આજે બકા પરાડો.
અને તમે આવી જાવ તો તમારા હારું હોતન શેકી નાખી. આવો ડોડા ખાવા.
વાહ ભાઈ વાહ બા. અત્યારે શું બનાવી રહ્યા છો?
જો સકરિયા બાફું છું.
જો ભાઈ મારા પપ્પા ગયા હતા ને ભાઈ બંને ના કેટલા બધા સક્રિયાનું વાવેતર કરેલું છે, એટલે ના થોડાક સક્રિયા લાવ્યા હતા. એટલે થોડાક એટલે 5 કિલો જેટલા લાયા હતા. જો વાહ ભાઈ વાહ. એટલે મારા ભાઈ જો બાફવાની શરૂઆત કરી છે, એ પાછો માળો બનાવીને ગાવા.
હા, જો
પછી આનું નામ છે મીઠા મીઠા ગળા ગળા સક્કરિયા. તો આપણે આની છે ને ખીર નથી બનાવી કે નથી બનાવ્યો શેરો, તો આને હવે આપણે ફોલીને ખાવાના. અમારે બહાર આ બસ ફોલવાનું શરૂ પણ કરી દીધું છે અને હવે મારે ફોલવાના છે. જો ભાઈ, પણ મને છે ને ખીર તૈયાર હોય ને તો ભાવે, બાકી ન ભાવે. એટલે એકાદું ખાઈ લઉં, પછી ગુડ નાઇટ કરી દઉં. તમને ભાવે?
અમને તો ભાવે હો. કા તીર્થુભાઈ, જો તીર્થુ નહીં ભાવતા એટલે જોઈ કરે છે.
હે એ ભાઈ, નહીં નહીં નહીં, ફન નહીં.
એને સકડિયા નહીં ભાવતા ને એટલે ફંદ કરે છે. જો
ચકડિયા ચકડિયા મારી ઘરે બધાને થોડા ભાવે, મની નો ભાવે.
તો સેવ ટમેટાનું શાક ખાવાનું.
સેવ ટમેટાનું શાક બનાવ્યું,
સેવ ટમેટા નહીં બનાવ્યું, નકરા ટમેટાનું.
નકરા ટમેટાનું ભાત અને રોટલી, સક્કરિયા, દૂધ.
હારે ભાત, દૂધ.
દૂધ તો જાય હાજરમાં નહીં, ઊભું થવું પડશે. અહીંયા દૂધ ફટોફટ બધું આપણે લઈ લઈએ ને ફટોફટ આપણી પેટની પૂજા કરી લઈએ. ફાઇનલી મિત્રો બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસના આમ મહાદેવ હર. અને ભાઈ અત્યારે તમને વાત કરું ને તો અત્યારે હું મારા ખેતરમાં હોઉં, એ પછી લીલી લીલી હરિયાળી સાથે, વાહ ભાઈ વાહ. અને અત્યારનું આ વાતાવરણ જોઈને તો આ હા હા ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ને અત્યારે હું ભાઈ પાણી વાળું છું સવાર સવારમાં હો ભાઈ, કેમ કે કામ મારે ન ખૂટે હો ભાઈ, કાયમ કામ જ કરતો હોઉં, બહુ કામ કરું ભાઈ. અત્યારે થોડુંક પાણી વાળવાનું છે, એક બે ઉલાળા પાણીના કાઢી લઉં ને પછી કાંઈક ઘરે આડું અવળું કામ કરીશ ને વ્લોગ બનાવીશ. કેમ છે મારે વ્લોગ તો બનાવવા જ પડે ને, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો વ્લોગમાં. ભાઈ અમે ખેતરમાં મહેનત મજૂરી કરવી ને એમાં 2 દિવસ લગાતાર અમારા ખેતરમાં ચોરી થઈ રહી છે. જો એને સોર છે આ
એમાં
અમારા ખેતરમાં શું ચોરી કરો?
કઈ નહીં, ખડ લેવા આવ્યા છે.
ખડની ચોરી 2 દિવસથી થઈ રહી છે. હું 2 દિવસથી પાણી વાળું, મારું ખડ નથી જડતું.
તો બે દિવસથી ને તો આવી છે, બે ત્રણ દી આવશે કેમ થશે?
હા આવી ચોરી કરવાની?
ખડની જ ખાલી કરી છે.
જો જો જાય, જો જાય, એક જો જાય, જો જાય, આમ જ કરે છે. જો હજુ સોરે હે, આ ના પાડું તોય.
હમણાં જો તો
એટલે ભાન છે તમને કાંઈ?
આવું ખડ છે, આવડું આવડું મારી જેવડું થયું છે, તોય પાછ લેતા નથી ને પાછા તોય કે સોર સોર.
અને આ અમારા બિયારણની ચોરી કરી જાવ ઈ તમે
તમારે જોતો તો ખેરતા જ આઈ લ્યો,
બિયારણ હોત લઈ જાય, ઈ તો રહેવા દો.
આઈ લો તે આ એટલા જ મુયા હે. જો
એમાં એવું હે મિત્રો, આપણે આ મકાઈ થોડીક વાહે વાવી હતી, ઓલી મકાઈ પહેલા વાવી હતી એટલે એ તો મોટી હોય, પણ આ વાહે વાવી હતી ને એની આ મકાઈ કરતા તો ખડ મોટું થઈ ગયું. આ પવન બહુ આવે, પવન ઉપર ધ્યાન ન દેતા, મારા અવાજ ઉપર ધ્યાન દેજો. અને આ સોર એક નથી, સોર પાર્ટનરશીપમાં થાય એટલે બીજું સોર હોત છે. જો જાય, જો જાય, જો જાય, આ સોરી જા ખડ બધું ન રહેવા દે.
નથી ને એટલે.
એવું હતું છે. બપોરના વાગ્યા 12:30 ના 12:30 વાગે બપોરો તો કરવો પડે, એટલે લાગી ગશે જોરદારની ભૂખ ને આ બાજુ ખાવાનું પણ શરૂ કરી દીધું છે, પૂરું કરી દીધું?
પૂરું કરી દીધું, શરૂ કરીને પૂરું હોતું થઈ ગયું.
હા, એમાં એવું હતું કે એને ખાલી બટાટા જ ખાવાના હતા, કેમ કે
બીજ છે ને એટલે
એને બીજ રહેવાનું છે. મારે ને મારા બાને તો ખાવાનું છે ખબર. મારા બાએ જો ગાજરનું શાક, છાશ અને આ શેકેલું સક્કરિયું, ભઠ્ઠામાં શેકેલું સક્કરિયું છે. અને મારે આ બાજુ છે ગાજરનું શાક, પછી કેરીનું શાક, પછી બટાટા, પછી છાશ અને આ બાફેલા સક્કરિયા અડધો ભાગ મારો.
રોટલા સુકાઈ ગયા.
બસ એવું બધું ખાવ છું. તને?
સુલામ શેક્યું.
મારો ભાગ છે એટલે બેઠી છે.
વાહ ભાઈ વાહ, શું લામ છે? ભારે શેકાણું છે, શેકાણેલું, બાફેલું ને શેકેલું. મેં ટ્રાય કરી પણ મસ્ત મજાનું ગળ્યું લાગ્યું અને હું થોડું જાજુ ખાઈ લઉં. એ માખી સલટ.
સકડિયું લેવાનું થઈ ગયું, હવે ખાવાનું.
વાહ ભાઈ વાહ,
હાલો બધા સક્કરિયા ખાવા.
તું એક ખાતો બસ.
સુલામ શેકેલું.
મસ્ત હે.
હા,
કાલ ઓલું તપેલામાં રહ્યા ને બધા શેકીને રોજ રોજ ખાઈ જવાના.
આ તપેલામ હે. અહીં કાલ જોયા હતા કાલના, એટલે આનો આ વ્લોગ છે એ તો જગા. વાહ ભાઈ વાહ,
હવે મજા પડી ગઈ. બાફેલામાં બહુ મજા નથી પડી, પણ શેકેલામાં મજા પડી ગઈ.
એમ ગળ્યું લાગ્યું ને?
મસ્ત લાગ્યું.
બાફેલા પાણી સડી જાય એટલે મોડું થઈ જાય.
એવું જ થયું.
મારે આવું બધું જમવાનું છે. થોડું થોડું બધું જમી લઈએ ને પછી ગામમાં જવાનું. નાય ધોઈને હું તો જો મસ્ત મજાનું નાઈ નાખ્યું.
બીજા વ્લોગમાં, બીજા વ્લોગમાં
વાવ. હે હા, એ બીજો બ્લોગ આવશે. કેમ કે પછી આ બ્લોગ મોટો લાંબો લાંબો કરીશ ને તો તમને બધાને કંટાળો આવે છે. ફટાફટ જમી લઈએ અને જમીન આપણે ગામ બાજુ જવાનું છે તો
એમ બધા જવાના.
ફેમિલી જવાના છે. પવન આવે. બાકી તો બીજું કાંઈ કે તો તમને જો આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. મહાદેવ મહાદેવ.